સાડા નવે ચાય પાણી નાસ્તો કર્યો, બરસ કર્યું. આ ભાઈએ બરસ નથી કર્યું.
ક્યાં કરી?
તો વીડીમાં જ રહેવાય, અહીંયા અવાય જ નહીં. તો મિત્રો
બીજે મસ્ત સારું હોય.
તારો ભાઈ.
હવે જો અમદાવાદનું એકદમ Sabarmati આપણે રિવર ઉપર હતા અને સામે દેખાય જો રિવરફ્રન્ટ.
In five hundred meters, keep right to take the flyover.
તો ગાઈસ આપણે અત્યારે ઊભા રહી ગયા હતા એક પંપે, ઓનલાઈન પંપ છે અને બસ થોડી વાર ફ્રેશ બ્રેશ થઈ જાય પંપે. ગાડીમાં પેટ્રોલ સીએનજી ભરાય છે. જય દ્વારકાધીશ બધા મિત્રોને, કેમ છો બધા મિત્રો? બધા મજા મજા છો? તો મસ્ત મજાની રાત થઈ ગઈ છે. નાઇટમાં તમને થંબનેલ જોઈને આઈડિયા આવી જ ગયો હશે આપણે અત્યારે ક્યાં જતા હતા. કંઈક સાડા દસ જેવું ટાઈમિંગ થાય છે અને અને અત્યારે આપણે પહોંચી ગયા હતા ભચાઉ ઢોકળા પહોંચી ગયા હતા.
હા, ના દીકરા મારા દીકરા જવા દે ને જાય.
આપણે ઘરેથી Vlog ચાલુ ના કર્યો કેમ કે બહુ લેટ થતું હતું અને પ્લાનિંગ પણ હાવ લેટ થયો હતો, એટલે પછી આપણે ઘરેથી Vlog ના ચાલુ કર્યો. નીકળી ગયા છીએ આપણે ઉજ્જૈન જવા માટે, મહાકાલના દર્શન કરવા માટે. તો તમે બ્લોગમાં બન્યા રહેજો, લાઈક કમેન્ટ સબસ્ક્રાઈબ કરી નાખજો. રામભાઈ, લક્ષ્મણભાઈ અને મિતેશભાઈ ભેગા હે. હું કયો મિતેશભાઈ, કેવું રહ્યું તમારો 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 આમ શું કહેવાય,
આવો. પ્રાંક થઈ ગયો મારા ભેગી.
પ્રેન્ક થઈ ગયો ભાઈ. તો આપણે નીકળ્યા હતા ઘરેથી કંઈક દસ થતા હશે, દસ વાગે નીકળ્યા હતા. અડધો કલાકની અંદર ભચાઉ પહોંચી ગયા છીએ અને નીકળી ગયા છીએ ઉજ્જૈન જવા માટે, બે બે ત્રણ દિવસ એન્જોય કરવા માટે. રામભાઈ ભેગા છે, રામભાઈ અત્યારે ગાડી હલાવે છે અને લખાભાઈ બાજુમાં બેઠા છે.
હો ચેતનભાઈ, જય શ્રી મહાકાલ.
અને
રામભાઈ ને હલાવા દેતી ને રામભાઈ આપણે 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 શંકર ભગવાન નો થોડોક પ્રસાદ ચાખશું આપણે હું જઈને.
રામભાઈ તમે ગાડી હલાવો, હું ને અત્યારે. હા બરોબર.
કાલ ભૈરવ નો ને.
હા, એને હા કાલ ભૈરવનો નહીં, આપણે ભગવાન શંકર નો ચાખશું.
અત્યારે અત્યારે તમે થોડું આપણે તમે અત્યારે થોડીક ગાડી હલાવવામાં ધ્યાન દો એટલે હું
આપણે નીલી એક ગોટી ખાવાની છે.
વાંધો નહીં, વ્લોગમાં હું હે ને મિનિટ પૂરી કરી નાખીશ, તો
હા.
અરે
અત્યારે ગાડી હલાવો.
તારામાં હિંમત હોય તો સલાવ લોક ઇંચી માં કે જાય નેર તકરે ટ્રાફિક તને મિતેશ.
તો મિત્રો બસ બન્યા રહેજો. અત્યારે ભચાઉ પહોંચ્યા છીએ અને ક્યાંક ક્યાંક રેસ્ટ માટે ઊભા રહેશું ત્યારે Vlog ચાલુ કરશું. તમે બ્લોગમાં બન્યા રહેજો. જય દ્વારકાધીશ, જય મહાકાલ. તો ગાઈસ આપણે અત્યારે ઊભા રહી ગયા હતા એક પંપે, ઓનલાઈન પંપ છે અને બસ થોડી વાર ફ્રેશ બ્રેશ થઈ જાય પંપે. ગાડીમાં પેટ્રોલ સીએનજી ભરાય છે તો સુધી આપણે Vlog બ્લોગ શૂટ કરી લઈએ અને રાત્રે અહીંયા ફરવા ફરવા નીકળીએ એટલે મોજ આવી જાય. જાઉં તો બસ Vlog ની અંદર બન્યા રહેજો, લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરજો. થોડી વાર આપણે નીંદર ખેંચી લીધી મસ્ત. ગાઈસ, રાતના કંઈક બાર વાગે રહ્યા અને પાછા આપણે બસ આપણા રૂટ ઉપર નીકળી જઈએ છીએ. મોરબી, હળવદ અને વિરમગામ, અમદાવાદ પાછા. ચલો, એ અમદાવાદ સરખેજ ચોકડી કને પહોંચી ગયા હતા અને તમને હું અમદાવાદ બતાવી દઉં.
એટલે
જો તમે જોયું નહીં હોય રામાની જેમ દાંત કાઢ મજા આવે. આપણે અમદાવાદ ફાઇનલી પહોંચી ગયા હતા.
પોતે જોયું નથી, મારું નામ લે.
એ ભાઈ બહુ જોયું હો મેં, પણ આ તો વળી એમ કે Vlog ની અંદર અત્યારે નથી જોયું ને એટલે Vlog
વિડીયોમાં એટલે તમે જોયું નહીં, બધા સોરા અમદાવાદ જોઈએ ને બેઠા હે ને જેના.
બરોબર. જો Vlog Vlog ની અંદર આપણે બતાવી દઈએ. આપણે અત્યારે ફાઇનલી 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 અમદાવાદ પહોંચી ગયા. કેટલા કલાક થયેલા કે આપણે ઘરે જ નીકળ્યા હતા?
ઘણા કલાક થઈ ગયા છે, દસ બાર કલાક તો થઈ ગયા હે.
જો ના ભાઈ ના, જો અમદાવાદ.
બપોરના બે વાગે નીકળ્યા ગયા, ત્રણ ત્રણ કલાક થયા હશે, ત્રણ ચાર.
હરકત બદલે બેટા વરના હાલત બદલ.
મિતેશ કેવું રહ્યું આગળ બેહીને આગળ?
એરબેગ હારો મૂક્યો આગળ તમે.
વાવ, રૂપાળું લાગે હો પખી. હા એમ ત્યાં અરે વાહ, આ બાજુ એની માં મોજ આવી ગઈ.
આખો દી દોડવાનું હોય, બીજું શું હોય?
ના ના, તું કરિયાણાની દુકાન નાખે, અમે આવશું.
હાલે બંધ કરતા
જો સેન બગી.
ગોયલ એન્ડ કંપની
થઈ ગયા છે.
તો મિત્રો
બીજે મસ્ત સારું હોય.
તારો ભાઈ.
હવે જો અમદાવાદનું એકદમ Sabarmati આપણે રિવર ઉપર હતા અને સામે દેખાય જો રિવરફ્રન્ટ.
In five hundred meters, keep right to take the flyover.
તો મિત્રો મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે અને મોર્નિંગના કંઈક કેટલા વાગે રહ્યા, સાડા સાત જેવું કંઈક ટાઈમિંગ થાય છે. જો રામભાઈ ગાડી હલાવતા હતા રાતે, એટલે અત્યારે ઘોડા વેચીને હુતા હે. અત્યારે લક્ષ્મણભાઈ હલાવે ગાડી, એક ભાઈ આગળ હુતા હે. અને મોર્નિંગનો તમે વ્યૂ જોઈ શકો છો અત્યારે, ગજબ. અત્યારે આપણે ગોધરા પાર કરીને દાહોદ પહોંચવાની તૈયારીમાં છીએ. બહુ ટાઈમ લગતા હે ભાઈ, બહુ ટાઈમ લગતા હે. સુરત દાદાનો વ્યૂ જો હાલે. હાય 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 હાય. અને હજી મને લાગે કદાચ બે કલાક જેવું થઈ જશે. હે લક્ષ્મણભાઈ,
હમ
કેટલો ટાઈમ લાગી શકે હવે?
ઘણો ટાઈમ લાગશે.
અને હવે ક્યાંક આગળ સારી હોટલ આવે તો મસ્ત મજાના ફ્રેશ થઈ જાય, ચાય પાણી કરીએ, નાસ્તો કરીએ. બસ વ્લોગમાં બન્યા રહેજો. એક રાત તો નીકળી ગઈ જતા જતા, હવે કેટલો ટાઈમ લાગે બન્યા રહેજો વ્લોગની અંદર, મજા આવશે. જો આ ભાઈ રાતે ગાડી ખેંચતા હતા અને આ ભાઈ ધંધો જ હુતાનો કરે, નીંદર જ આવે છે આગળની સીટમાં. બાકી ક્યારેક બારે મહિને છ મહિને ક્યાંક ફરવા જવું જોઈએ, મોજ આવી જાય. જય દ્વારકાધીશ. એના જે રોડ છે ને એ તમને હું બતાવું, મોજ આવી જાય હો બાકી. વાવ, શું સીન હે યાર, દિલ ખુશ થઈ જાય.
પ્રકાશે કાશી દીદી.
દાહોદથી જાબુઆથી આપણે આગળ નીકળી ગયા છીએ અને અત્યારે આવ્યું છે કંઈક મછલિયા ઘાટ કરીને. અહીંની નજારો જો બાકી ખાલી તો. તો વીડીમાં જ રહેવાય, અહીંયા આવવાય જ નહીં. મિત્રો અત્યારે આપણે કંઈક ગામ છે ઇન્દોર બાજુ જતા આવે છે, રસ્તામાં ટોલ પ્લાઝા આવે છે, દત્તી ગાંવ, દત્તી ગાંવ ટોલ પ્લાઝા કરીને છે અને સામે છે બાલાજી શુદ્ધ શાકાહારી ફેમિલી રેસ્ટોરન્ટ. રેસ્ટોરન્ટ અત્યારે ચાય પાણી કરવા ઊભા રહ્યા હતા અને લક્ષ્મણભાઈ, મિતેશ, મિતેશભાઈ કેવું છે?
સારું સારું ચેતનભાઈ, મજા મજા આવી ગઈ.
મજા આવી ગઈ? બહુ આમ ટાઈમ બહુ લાગ્યો નહીં આવવામાં. લખાભાઈ હું કયો?
મજા હે.
તો બસ જો અત્યારે આપણે ગાડી ઊભી રાખી હતી, ચાય પાણી નાસ્તો કર્યો. સવારથી આ રોડ ઉપર અમને ક્યાંય સારામાં સારી હોટલ નથી મળી.
એકસો ત્રીસ રૂપિયા.
જ્યારે અમે ગુજરાત બોર્ડર પાર કર્યું ને એના પછી અમને કોઈ સારી હોટલ નથી મળી.
કટ દે, થઈ ગયા.
એક આ હોટલ મળી, એ કેટલા વાગે કેટલા વાગે રહેલા?
સાડા નવ.
સાડા નવ થાય. સાડા નવે ચાય પાણી નાસ્તો કર્યો, બરસ કર્યું. આ ભાઈએ બરસ નથી કર્યો.
ક્યાં કરી
આ ભાઈએ બરસ નહીં કરતો. બરસ કેમ નહીં કર્યું ભાઈ?
પછી કરશો.
પછી કરશે. ઓલો ભાઈ ગયો હોય લગા, ઓલો ગયો.
રિટર્નમાં લેતા જશો.
તો મિત્રો અને હરે ફેમિલી સાથે કે દોસ્તો સાથે જાય ને તો આવી મોજ મસ્તી હોય.
પેલા રિટર્નમાં લેતા જશો.
જોકે ફેમિલી સાથે એટલી બધી મોજ મસ્તી ના થઈ શકે જેટલી ભાઈઓ સાથે મોજ મસ્તી હોય. અને રેસ્ટોરન્ટે નાસ્તો ચાય પાણી કર્યું અને હવે આપણે નીકળી જશું.
રોમિંગ ચાલુ કરો, રોમિંગ.
ગુજરાતની ગાડીઓ અહીંયા બહુ જોવા મળે, એક મૂકીને એક ગાડી ગુજરાતની હોય. શકલ જોઈ લઈએ આપણી અરીસામાં. બાકી તમે બ્લોગની અંદર બન્યા રહેજો, તમને નવા નવા Vlog જોવા મળી જશે. લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમને આગળનું જે બ્લોગમાં આવશે બધું બતાવવાનું ટ્રાય કરીશ. જય દ્વારકાધીશ.
આજ રહ્યા.
તું નાયો?
રાત્રે હું તો રાતે નાઈને જ નીકળ્યો હતો.
બરાબર, થેલા વેલા લઈને ઘરે પાછો પહોંચી ગયો તો ફરી પાછો આવ્યો. પેલા તો એવો જ થયો બચારા કેન્સલ. શું તમારી ફિલિંગ શું હતી રાત્રે? તમારી ફિલિંગ શું હતી રાત્રે?
ફિલ્મ તમે અંદર જો.
એસી મોજ. આગળ હવે જે અમે ઇન્દોર પહોંચશું, અમે આગળ મતલબ થોડાક પચાસ પચાસ જેટલા કિલોમીટર દૂર હશે ને ઉજ્જૈનથી, તો આપણે ક્યાંક હોટલની અંદર રૂમ રૂમ રાખશું, નાવા ધોવું પડશે ને, પછી આપણે હવાના નાયા નથી. રાત્રે તો નાઈન નીકળ્યા હતા આપણે, પણ સવારે બસ હવે ક્યાંક સારી હોટલ આવી જાય. હજી તો અહીંયાથી દોઢસો કિલોમીટર જેટલું દૂર છે, તો વાંધો નહીં. અને પચાસેક કિલોમીટર દૂર હશે ને આપણે ઊભા રાખશું, નાહી ધોઈ લેશું.